નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના નલિયા ખાતે જગતજનની માં હિંગળાજનું સુડતાલીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશમાં તથા શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે નલિયા ભાનુશાલી બોર્ડિંગના પટાંગણમાં જગતજનની માં હિંગળાજનો સુડતાલીસમો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા ગાંધીધામના સર્વપદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેવા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ નંદા, ઉપપ્રમુખ શ્રી લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, શ્રી વસંતભાઈ હેમરાજ દામા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ગોવિંદભાઈ રવજીભાઈ માવ, પરેશભાઈ વાલજીભાઈ જોઈસર, શ્રી દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રા, ટ્રસ્ટી શ્રી વલ્લભભાઈ દાસ લીલાધર ભદ્રા, માધવજીભાઈ ખીચડા તથા પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામે ગામથી ભાનુશાલી સમાજના ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અॼु जो સડતાલીસમો પાટોત્સવ કુળદેવી હિંગલાજ માતાજી જો નલિયા મધ્યે ઉજવાઈ રહ્યો आहे, त અસાંજી મળે સંસ્થાઓ સેવા સમાજ, કચ્છી દેશ મહાજન, નલિયા મહાજન અને સમસ્ત સંસ્થાઓ ભેગી થઈને એન જો પાટોત્સવ જો ઉત્સવ અॼु અસીં ઉજવે રહ્યા આહિयूं. આ યોગાનુયોગ માતૃ દિવસ પણ आहे અને માતૃ દિવસ જો જ મા હિંગલાજ જો પાટોત્સવ અॼु યોગાનુયોગ થયો आहे, त हिन मां जा આશીર્વાદ જ અસાંજે જ્ઞાતિ માથે અસાંજી કુળદેવી મા હિંગલાજ જો જે નામ પે इन નામ કે વરદાન आहे અને માં જે આશીર્વાદથી જ हिन જ્ઞાતિ જો એટલો મળે ઉદ્ધાર થયો आहे. અને અસાંજી નાત સॼी જॾહિં हिन નામથી જ્યારે નામ અચે ન त हिन મથે વારી વઞે, हिन મથે पंहिंजो સર કપાए વિઝે, એતિરી શ્રદ્ધા ધરાए थी. અને हिन દેવી जी जेको हिन સમાજ માથે આશીર્વાદ અहीं इन जी નોંધ ગણણી પે ॿिए સમાજ खे પણ ઈ લॻે કે હી સમાજ એટલો ખિલંદો અને એટલો મળે ઉત્સાહી कीअं, त બાપા ઓધોરામ અને મા હિંગલાજ जा આશીર્વાદ हिन સમાજ માથે અहीं અને हिन સમાજ खे અहिड़ा જ ધાર્મિક અને સામાજિક કમ કરેલા કરે વરદાન મિલેલો आहे અને એ વરદાન એની મણી દેવસ્થાને થઈએ અને હી કમ એની દેવસ્થાને જે આશીર્વાદથી અॼु કચ્છ में દેશ મહાજન जी ટીમ પણ એતિરો જ ઉત્સાહથી દરેક કમ खे નિભાઈજો પ્રયત્ન કરે थी અને નલિયા મહાજન પણ દરેક કમ में એકદમ સાથીદાર બનીને ઊભો રહે થો. સેવા સમાજ त કાયમી અસાંજી પીઠ બળ રહે થો અને હી મળે કાર્યક્રમ જ્યારે ઉજવાજે था ત્યારે એક એક સૂત્રતાથી हिकिड़े डोरे जे अंदरि जीअं मोती परोवाई वञे तीअं हिन देव देवी देवस्थान जे आसरे जे कारणे एकदम संगठित अने सुशिक्षित पण थींदो वञे थो हाणे असांजो समाज अहिड़ो आहे। भारत माता की जय, हिंगलाज माता की जय, जय ओधोराम।
હિંગલાજ માતા મંદિર એટલે નલિયા સુડતાલીસમો પાટોત્સવ आहे। હિંગલાજમાં એટલે આશાપુરા ચયો, અંબે ચયો, આખી જગત જી હિંગલાજમાં आहे અને ભાનુશાલી જ્ઞાતિ જે હિંગલાજમાં હિંગલાજ માં જો મૂળ સ્થાન બલુચિસ્તાન પાકિસ્તાન જે અંદર आहे। હિન્દુ મુસ્લિમ મળે જેકો પણ મળે મા કે મڃી था। આ સુડતાલીસમો પાટોત્સવ आहे। હિંગલાજ માતાજી જો મંદિર એટલે નલિયા ભાનુશાલી નગર आहे ઘાટકોપર તો ઓડા હિંગલાજ માતા જો મંદિર आहे અને સર્વે જ્ઞાતિજન મા કે મڃી था અને ઉની जी મણી મા મનોકામના પૂરી કરી હતા। અॼु આખે જ્ઞાતિ અॼુ હિંગલાજ માતા જો સુડતાલીસમો પાટોત્સવ आहे। અॼુ પાકિસ્તાન જે અંદર પણ જેકો મુસ્લિમ આહિનિ ઉहो પણ મા કે માતાજી કરે પૂજી વેંદા। એટલે હિંગલાજ માતા जा ઘણે ઠેકાણે રાજસ્થાન હુએ, એમપી હુએ, છત્તીસગઢ હુએ, મણી ઠેકાણે હિંગલાજ માતાજી जा મંદિર આહિનિ અને મા जा ખૂબ ખૂબ મણી માતા આશીર્વાદ આહિનિ। જય હિંગલાજ।